નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું મોદીના અમેરિકા પ્રવાસ વિશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પેરિસ ગયા છે અને પેરિસ પછી એ ત્યાંથી સીધા અમેરિકા જવાના છે. ડોનાલ્ડ ટ્રમ્પે સત્તાના સૂત્રો સંભાળ્યા પછી કોઈ દેશના વડાપ્રધાન એમના અતિથિ બનતા હોય, મહેમાન થતા હોય, એનું શ્રેય ભારતને મળે છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાંથી સીધા અમેરિકા 2 દિવસના પ્રવાસે જશે. એમનો પ્રવાસ આ વખતે એટલા માટે અગત્યનો છે કે અગાઉ તો આપણે જોયું, ભારત અને અમેરિકાની દોસ્તી વિશે ઘણી બધી વાતો થઈ, ઘણા બધા કરારો થયા, પરંતુ ટ્રમ્પની જે બીજી ઇનિંગ છે રાષ્ટ્રપ્રમુખ તરીકેની, એમાં એ બહુ હાર્ડ અને સખત વલણ અપનાવી રહ્યા છે. હમણાં જ એને ગઈકાલે એવી જાહેરાત કરી, એટલે કે મોદી ત્યાં જાય એના 2 દિવસ પહેલાં જ, કે એને લોખંડ અને એલ્યુમિનિયમ ઉપર 25% ટેરિફ વધાર્યો. જ્યારથી એ સત્તા પર આવ્યા ત્યારથી એક ટેરિફનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે. બે મુદ્દા અગત્યના હતા. એક, ઘૂસણખોરોને ત્યાંથી કાઢવા અને બીજું, જુદા જુદા દેશોની ચીજ વસ્તુઓ જે અમેરિકામાં આયાત થાય છે એના પર ટેરિફ લગાવી. ટેરિફ એટલે ડ્યુટી, સરળ ભાષામાં કહેવું હોય તો ટેક્સ. કોઈ દેશ જ્યારે બીજા દેશ પાસેથી માલ મંગાવે છે, બીજા દેશમાંથી, માનો કે ભારત છે એ ચીનમાંથી ચા મંગાવે કે ખાંડ મંગાવે, તો એના પર ભારત સરકાર જો ટેરિફ નાખે તો અહીંના વેપારીઓને બહુ એ મોંઘી પડે. ટેક્સ નાખે તો 100 રૂપિયાની વસ્તુ તમે લો અને 25 રૂપિયા ટેક્સ હોય, 25% લેખે, તો 125 રૂપિયામાં એ માલ વેપારીને પડે. એટલે એ 150 રૂપિયામાં વેચે ત્યારે એને 25 રૂપિયા મળે, તો પ્રજાને તો આ માલ મોંઘો મળવાનો છે. એટલે પ્રજા પછી સસ્તું ગોતવાની છે અને જે દેશમાંથી સસ્તો માલ આયાત થશે ત્યાંથી વેપારીઓ ખરીદ કરશે. એમ અમેરિકાએ એવું નક્કી કર્યું છે કે લોખંડ અને એલ્યુમિનિયમ જે છે એમાં 25% ટેરિફ એને વધાર્યો. હવે આ બંને ચીજ વસ્તુ છે ને એ ભારતમાંથી સપ્લાય થાય છે, અમેરિકા ભારત પાસેથી મંગાવે છે અને એ ટેરિફમાં જો ઘટાડો ન થાય અથવા તો યથાવત રહે તો ભારતના વેપારને સાહેબ બહુ મોટું નુકસાન જાય.
તમે માનશો, દર વર્ષે 1 અબજ રૂપિયાનું એલ્યુમિનિયમ ભારત અહીંથી અમેરિકામાં એક્સપોર્ટ કરે છે. આપણે અહીંથી મોકલીએ છીએ. બીજા શબ્દોમાં કહેવું હોય તો એમ કહી શકાય કે અમેરિકાના વેપારીઓ દર વર્ષે 1 અબજનું એલ્યુમિનિયમ ભારતમાંથી મંગાવે છે. એને સસ્તું પણ પડે છે અને ક્વોલિટી પણ મળે છે. હવે જો એના પર 25% ટેરિફ લગાવવામાં આવે, ટેક્સ લગાડવામાં આવે, તો ત્યાંના વેપારીને તો મોંઘું પડશે, પરંતુ પ્રજાને પણ સાથોસાથ મોંઘું પડશે. એવી જ બાબત સ્ટીલની છે, લોખંડની છે. લોખંડમાં પણ તમે ટેરિફ લગાડો તો એ પણ ત્યાં મોંઘું પડવાનું છે. તો થશે શું કે અમેરિકાના વેપારીઓ છે એ ભારતનો માલ એને મોંઘો પડશે, એટલે એલ્યુમિનિયમ ત્યાંથી નહીં મંગાવે, સ્ટીલ ત્યાંથી નહીં મંગાવે, અથવા 50% મંગાવશે, અથવા જ્યાં સસ્તું પડતું હશે એવા કોઈ દેશમાંથી એ મંગાવશે. પરંતુ ભારતને એનાથી સાહેબ બહુ મોટો ફટકો પડશે. આવી તો ઘણી બધી ચીજ વસ્તુઓ છે કે જે એક દેશ બીજા દેશ સાથે લેતી દેતી કરતો હોય. ટ્રમ્પના આ નિર્ણયથી માત્ર ભારતને નુકસાન નહીં થાય, ચાઇનાને પણ એટલું થશે, બીજા દેશોને પણ એટલું થશે. જે લોકો એક્સપોર્ટ ઇમ્પોર્ટનો ધંધો કરે છે અમેરિકા સાથે, એ બધાને એનાથી નુકસાન જવાનું છે. તો અમેરિકાની સ્થિતિ શું થશે? અમેરિકાની સ્થિતિ એવી થશે કે પછી ઘર આંગણે જેનું પ્રોડક્શન થાય છે, ઉત્પાદન એલ્યુમિનિયમ કે સ્ટીલનું, બરાબર, એમાં હરીફાઈ થશે અને ત્યાંનું જે લોકલ જે છે માર્કેટ આખું એ ઉચકાશે. ટ્રમ્પની આવી ગણતરી છે અને વર્ષ બે વર્ષની અંદર એ માંગના પ્રમાણમાં પુરવઠાનો સપ્લાય, એટલું પ્રોડક્શન અમેરિકા કરી શકશે. બીજા શબ્દોમાં કહેવું હોય તો એમ કહી શકાય કે અમેરિકા હવે આ બધી બાબતો ઉપર આત્મનિર્ભર થવા માગે છે અને એટલે જ વિશ્વના ઘણા દેશો ઉપર એના વેપાર ધંધાને ટ્રમ્પની આ ટેરિફ નીતિના લીધે ઘણો બધો ફટકો પડ્યો છે. આર્થિક રીતે શેરબજાર પણ લગભગ તૂટે છે રોજ. આ બધું છે એ ટ્રમ્પના નિર્ણય ઉપર અવલંબિત હતું. પહેલાં એમ હતું કે ઇલેક્શનમાં એને પ્રોમિસ કર્યું છે, પરંતુ એનો તત્કાલ અમલ નહીં થાય. પરંતુ ટ્રમ્પે સત્તાના સૂત્રો સંભાળ્યા એના તુરત જ એક તો ઘૂસણખોરોનો મુદ્દો તો ઊભો જ છે હજુ. જુદા જુદા દેશના લોકોને ત્યાંથી તગડી રહ્યા છે માનવતા મૂકીને, એમાં ભારતનો પણ સમાવેશ થાય છે. અને આ ટેરિફની જે નીતિ છે એનાથી ચાઇના, જાપાન, ભારત, ઘણા બધા દેશોને એના વેપાર ધંધાને બહુ અબજોનું નુકસાન થશે.
અમેરિકાને કેટલો ફાયદો થશે એટલો અમેરિકા જાણે અને સમય કહેશે. અત્યારે તો ફાયદો નહીં થાય, અત્યારે તો ત્યાં એ બધું બહુ મોંઘું પડવાનું છે એમને ટેરિફના લીધે, એટલે ફુગાવો પણ અમેરિકામાં વધી જશે, લોકોનો રોષ પણ થોડોક વધશે એને એના લીધે. પરંતુ એક બે વર્ષમાં બધું સરખું થઈ જવાની ટ્રમ્પને એક એવી ખાતરી છે અથવા એ વિશ્વસનીય છે કે એક બે વર્ષમાં બધું થાળે પડી જશે. જે થાય તે, પરંતુ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અમેરિકા જાય છે, કાલે પહોંચી જશે અને ટ્રમ્પ સાથે જે મુલાકાત કરે છે એ પછી ટ્રમ્પનું વલણ ભારત પ્રત્યે કેટલું નરમ પડે છે એના પર બધો આધાર છે. એ પણ શક્યતા છે કે ભાઈ ટેરિફનો દર ઘટાડી દે અથવા તો હમણાં મુલતવી રાખે. ખાસ કરીને ગેરકાયદેસર વસતા જે ભારતીયો છે એના પ્રત્યે ટ્રમ્પનું જે તંત્ર છે, ટ્રમ્પની જે સરકાર છે એ કોનું વલણ દાખવે, આ મુદ્દાની પણ ત્યાં ચર્ચા થશે. અને એવી અપેક્ષા છે કે નરેન્દ્ર મોદી જ્યારે અમેરિકા જઈ રહ્યા છે ત્યારે ભારત માટે કંઈક સારા સમાચાર ચોક્કસ લાવશે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.